નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લાનું વડુમથક કહેવાતી એવી રાજપીપળા સિવિલ હોસ્પિટલ જે હંમેશા વિવાદમાં રહી છે. આજે એવી જ ઘટના નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના મોજી ગામની એક ગરીબ પરિવારની પાંચ વર્ષની દીકરી જે ઘરના આંગણામાં મકાનનું કામ ચાલી રહ્યું હતું ત્યાં રમી રહી હતી. સાંજના પાંચ ત્રીસ કલાક દરમિયાન આ બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં લોખંડનો સળિયો વાગી જતા બાળકીને ખૂબ જ બ્લીડિંગ અને ગંભીર ઈજા થવા પામી છે અને ગામડામાંથી એને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં સાંજના સાત વાગે તેને લઈ આવવામાં આવે છે. તેનું બ્લીડિંગ બંધ રહેતું નથી. તેમના પરિવારનો કોલ આવે છે અને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં રાત્રિના નવ વીસ કલાકે એટલે કે અઢી કલાક બાદ ત્યાં સ્થળ પર મુલાકાત લઈએ છીએ. તે દરમિયાન આ બાળકીને ખૂબ મોટા પ્રમાણમાં બ્લીડિંગ થાય છે ત્યારે ત્યાંનો સ્ટાફ ડૉક્ટર શ્રી જોઈ રહ્યા છે, પણ એમ છતાં અઢી કલાકનો સમય થઈ જાય છે. આ બાળકીને ના તો ડ્રેસિંગ કરવામાં આવે છે, ના તો યોગ્ય ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. આ એક ખૂબ જ શરમજનક બાબત છે. આજે આટલી ગંભીર ઈજા થવા છતાં પણ કોઈ ટ્રીટમેન્ટ કર્યા વગર બાળકીના પરિવારને ડૉક્ટરશ્રી દ્વારા કહેવામાં આવે છે કે એને બરોડા લઈ જાઓ. જ્યારે અમે સ્થળ પર પહોંચ્યા તો એને ઇમરજન્સી વોર્ડમાંથી બીજા વોર્ડમાં રિફર કરીએ છીએ, એમ છતાં પણ ત્યાંના ગાયનેક ડૉક્ટર ત્યાં હાજર નથી કે કોઈ અન્ય ડૉક્ટર કે કોઈ બીજો અન્ય સ્ટાફ ઓક્સિજન બોટલ કે ટ્રે પકડવા પણ તૈયાર હાજર નથી. આ ખૂબ જ નિષ્કાળજી છે. રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં જો આટલો બધો મોટી સંખ્યામાં ડૉક્ટરોનો સ્ટાફ અને અન્ય સ્ટાફ હોવા છતાં પણ બાળકીને અઢી કલાક દરમિયાન કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં ન આવે એ ખૂબ જ શરમજનક બાબત છે.
રાજપીપળાનું વડુમથક કહેવાતી એવી સિવિલ હોસ્પિટલ જે હંમેશા વિવાદમાં રહી છે. આજે એક ફક્ત પાંચ વર્ષની બાળકી જે એમને એના પ્રાઇવેટ પાર્ટમાં એક સળિયો ઘૂસી ગયો હતો, એ ઘરે રમતી હતી તે વખતે સાડા પાંચ વાગ્યાની ઘટના છે. એ પરિવારને રાજપીપળા સિવિલ હોસ્પિટલ પર સાડા છ થી સાત વાગ્યા દરમિયાન એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરે છે અને અઢી કલાક થઈ જાય છે. નવ વાગે અમને ફોન કરે છે. અમે રાજપીપળા સિવિલ હોસ્પિટલની મુલાકાત નવ ને વીસે અહીંયા ગાડી લઈએ છીએ. ત્યાં ગાડી અમને સ્થળ પર કોઈ પણ ડૉક્ટર, જે ગાયનેક ડૉક્ટર હોય અથવા તો કોઈ ડૉક્ટર ત્યાં ગાડી અવેલેબલ મળતા નથી. આજે એક છોકરીને જો પ્રાઇવેટ પાર્ટમાં આજે સળિયો જે એના પ્રાઇવેટ પાર્ટમાં વાગ્યો હોય અને તેમ છતાં અહીંયા ગાડી આટલા વિશાળ સંખ્યામાં અહીંયા ગાડી ડૉક્ટરો છે, પણ આ ડૉક્ટરોએ કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ આ બાળકીને આપી નથી. ત્યાં સુધી એને સાત વાગ્યાના અહીંયા ગાડી લઈ આવ્યા હતા, નવ ને વીસનો ટાઈમ થયો તો તેમ છતાં પણ બાળકીને બ્લડિંગ ચાલુ હતું. કોઈ એને ટ્રીટમેન્ટ કરવામાં નથી આવ્યું, એને ડ્રેસિંગ કરવામાં નથી આવ્યું. ત્યાં સ્થળ પર જોયું તો એ દીકરીના જે દાદા હતા એ એના પ્રાઇવેટ પાર્ટને પકડી અને ત્યાં ગાડી એમનું લોહી દબાવી રહ્યા હતા. તો આ સરકારી દવાખાનાની આ કેટલી બધી નિષ્કાળજી છે. અને એમના પરિવારને કહેવામાં આવે છે કે તમે એને બરોડા રેફર કરો. અરે ભાઈ, તમે આ બાળકીને કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ નથી આપતા, કોઈ ચેકઅપ નથી કરતા, કોઈ ગાયનેક ડૉક્ટર અહીંયા ગાડી અવેલેબલ નથી, અને તમે એમના પરિવારને તમે કઈ રીતે કહી શકો છો કે તમે એને બરોડા રિફર કરો? અમે અહીંયા ગાડી આવ્યા, તાત્કાલિક ડૉક્ટરોની તમામ ટીમો અહીંયા ગાડી દોડી આવી અમારું નામ સાંભળીને, અને અહીંયા ગાડી ઇમરજન્સી વોર્ડમાં અમે તાત્કાલિક એ ડોક ડૉક્ટરોને બોલાવી અને તાત્કાલિક એ ટ્રીટમેન્ટ અપાવી. હવે આવી તો દિવસમાં કેટલી ઘટનાઓ બનતી હશે ને કેટલા લોકોને આ લોકો બરોડા રેફર કરતા હશે અને કેટલા લોકોનું મૃત્યુ થતું હશે. શું નર્મદા જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ હમણાં દરેક તાલુકાઓમાં કાર્યક્રમો કરે છે, આયુષ્યમાન કાર્ડ અને અન્ય કાર્ડોનું વિતરણ કરે છે, આજે તમે મને બતાવો, આજે આ નર્મદા જિલ્લામાં કઈ એવી હોસ્પિટલ છે તો ત્યાં ગાડી આ કાર્ડો ચાલે છે? તમે ફોટો શૂટ કરી અને વાહવાહી ના મેળવશો. અહીંયા ગાડી આ સરકારી દવાખાના જેવા દવાખાનાઓની મુલાકાત લો અને અહીંયા ગાડી કેટલી નિષ્કાળજી ચાલી રહી છે. આજે કેટલા લોકો મૃત્યુ પામી રહેલા છે નહીં જેવી ટ્રીટમેન્ટના લીધે. આજે એનું જવાબદાર કોણ? તમને ત્રીસ ત્રીસ વર્ષથી આ પ્રજાએ તમને જીતાડી જીતાડી અને ગુજરાતમાં અને કેન્દ્રમાં તમારી સરકાર બનાવી છે, તેમ છતાં આજે અહીંયા ગાડી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. આજે તમે વિચાર કરો, એક સામાન્ય બાળકીને આજે પ્રાઇવેટ પાર્ટમાં વાગી જાય છે, અઢી અઢી કલાક સુધી એને આ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ નથી મળતી. આ શરમજનક બાબત છે. અહીંનું પ્રશાસન એ શું ધ્યાન આપી રહ્યું છે એની પર પ્રશ્નાર્થ ચિહ્ન છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.